માં પહોંચી જાય ને જો તારા દાણા જોતા જોતા કદાચ મરી જવાનું થાય તો આ દેવના માટે મુબારક. પણ ગાડી લઈને કદાચ ભોળાદમાં પહોંચી જાય ને જો તારા દાણા જોતા જોતા કદાચ મરી જવાનું થાય તો આ દેવના માટે મુબારક. પણ દાદા, જો આજ અમારો નંબર ના આવે તો હવે અમારી શ્રદ્ધા તૂટી જાય. અને એવું કે કાલ લગીનમાં નંબર નતો ને પાછો અમારો નંબર પડ્યો છે. એટલે કોને લાવવા તમારી મરજી, તમે મારી પાસે નહીં આવતા ભાઈ. જેને મારી મરજી પાકી હોય ને તમારો સમય પાક્યો હોય ભાઈ, ચલા એના હોમાં નંબર લાગે કે કોઈ ઓળખાણ વાળા આયા ને અમને પેલા લઈ લો, એ મારા અહીંયા નહીં બન્યું આજ લગી. પણ કોઈને અન્યાય ના થાય, ખોટા ધક્કા ના થાય ઝાલા. વેઠીને મોટો થયો હું ભાઈ, એટલે બીજા ઉપર ઉદાહરણ નહીં દઉં, હું મારું પોતાનું દઉં છું. અને જ્યાં જઉં ત્યાં કહું કે ગરીબ જ્યારે મારી વેળા નબળી હતી ભાઈ ઝાલા, પાડોશ વાળા માણાએ કદાચ મારું બાવડું જમતો હતી ને બીજી મેં કરી આલી ભાઈ. અને 6 મહિના ના થાય ને બીજી બે ના કરી આલું તો મારે ભુવા પાણી બંધ કરી દેવાનું.
અને ભોળાદના પાત્રે વયા જાવ, ઈ બાવડું ચાલે એટલે કોઈના બાપની ત્રેવડ નથી પછી દુનિયામાં. એટલે કેવું પડે બાપ, આમ તો ગીત મેં મા માટે બનાવ્યું, પણ બાપ માટે પ્રેમ એવો છે ને મા.
અને જે કદાચ મારા ઝાપે કગર મૂકીને જ્યાં ને તો એનું આહુડું આંખમાં ફરીવાર મેં ન આવવા દીધું. ત્યાં જેનો અને જેને પોતાનો ટાઈમ ખરાબ જોયો ને ઝાલા, એ જગતમાં કોઈનું ખરાબ કરે નહીં. શું કહું ભાઈ? કદાચ જેને કદાચ લેજો વારે મારું ખરાબ કરવાનું આવ્યું હોય ને ઝાલા, એને ભગવાન 100 વરાનું આયુષ આપે ભાઈ. શું કહું ભાઈ? મોડું મારા ધર્મે મન નથી શીખવાડ્યું ઝાલા.